જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્ર. આજે મિત્ર આમ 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 જંગલની અંદર બેઠા છે ઈ. જો કે મારી પોતાની જમીન છે આ. છે આ જંગલ પણ મારી પોતાની જમીન છે. આ જમીનની અંદર અમે, તમને વિશ્વાસ નહીં આવે સાહેબ, ખરેખર બાજુમાં તો હાઈવે જ બેઠા છે બે. આ હાઈવેજને અમે હારું હેર સહી આજ હવારુના હાઈવેજને અમે હારું હેર સહી. એ એની રીતે હું થશે ને અમે અમારી રીતે કામ કરીએ છીએ. પણ સાહેબ એ આમ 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 આ અમે તે અહીંયા છે ને કાંઈ આમ કાંઈ હવાઈને નહીં આવ્યા. આ પેટ હાટું, આ ઘર હાટું લાકડા કાપવા આવેલા છે. અને સાહેબ લાકડાની તો બધે જરૂર પડે હો. આમ એક દી આ દુનિયા છોડીને વયું જવું તે દી લાકડાની જરૂર તો છે જ તી. હે, જવાનું છે એ તો પાકું જ છે. મારે હું તેમ કે બધાને જવાનું જ છે, એમાં કાંઈ ફેર જ નથી. કોઈને આજ તો કોઈને કાલ. આમ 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 જે આમ આમ પાંદડા હોય આ ઝાડવાની માથે અને કૂણા કૂપળા હોય અને ઈ ઈ આમ હસતા હોય, ઓલા પાકલ પાન ખરતા હોય ને એટલે એ હસતા હોય. તો ઓલા શાંત એને આશ્વાસન આપે કે ભાઈ ખેમને હવે મોજ કરી લે ને, તું અમારા જેવો પાકી તે દી તારો ઈ વારો છે. એમ એક દી જવાનું છે એ પાકું છે સાહેબ. એટલે કીધું આ લાકડાનું જે જરૂર મેં તમને વાત કરી ને, હગા હગા હું કરો ને હગા વળાવીને વળશે, હાસા જંગલના લાકડા આપણી કાયા ભેગા બળશે. હે, આ એની જરૂર હોય ઠેઠ સુધી સાહેબ. આમ જંગલ અને એક નાની એવી વાત યાદ આવી ગઈ, કહી દઉં ખાલી બે મિનિટની. પણ પહેલાં તો આ બીડું જગતું કરવું તો હે કા, એમાં તો હાલે જ નહીં, તો જોઈએ જોઈએ જ તે. સાહેબ આમ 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 મારા જેવો એક નાનો એવો માણસ હાથમાં કુવાડો લઈ અને આમ જંગલની વાટે નીકળ્યો અને આ આવા બાવળ ને બાવળ ને ઝાડવા બધા આમ હસવા માંડ્યા સાહેબ. ભાઈ નીકળ્યા કે જવો કવાડો લઈ. એટલે મારા જેવો નાનો માણસ એ હસો સવો મને ભાળી નહીં કે, પણ તમારા આજ કટકે કટકા કરી નાખું. એ કે ઝાડવા કે તારા બાપની સત્તા નથી, તું અમને કાપી હગે, એ તારા કામ નહીં, નીકળ. એ કે તો જોજો, એ ભાઈ એ માણસ વટી ગયો અંદર, આવા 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 જંગલની અંદર ગોઠવાઈ ગયો અને મીડો લાકડા કાપવા. એ કાપીને જોરદાર મોટો ભારો માથા ઉપર લઈને નીકળ્યો. જે હસતા હા ને એ ઝાડવા પાસે જઈને કીધું કા કેમ કાપ્યા ને? ક્યારે ઝાડવા રોતા હા, હા ઝાડવા રોતા હા. શું કામ?
સાહેબ, એટલે રોતા હા, માઠું ન લગાડતા, હું તમે બધા ભેગા. ઝાડવા એટલે રોતા થા એ કે તારા બાપના ભાર નથી, તું જાતો હો ને ત્યારે તારા પાસે કવાડો એકલો જ હતો, અને અત્યારે કવાડામાં શું છે એ જોતું કે હા, કે કવાડામાં શું છે? એ કે હાથો હાંબીડો, જેને હાથો કહેવાય. એ કે હેનો છે? એ કે લાકડાનો. એ કે અમારો ભેગો ગીડ્યો ને ત્યાં તારો ભારો કપાણો, નકર કપાય નહીં. એમ સાહેબ જે આપણા જ્યારે આપણે આપણી ભેગા ગળે ને ત્યારે કપાય, ત્યારે ચૂંટણીમાં બધે આપણે રીવે ચાલીએ. જ્યારે આપણા હાથા બને ને ત્યારે. એટલે કીધું સાહેબ, હગા હગા તું હું કરા, હગા વળાવીને વળશે, હાસા હગા છે વનના લાકડા તારી કાયા ભેગા બળશે. આવા જંગલની અંદર ગોઠવાઈ ગયા છે. અને સાહેબ આમ આમ મોજ તો છે ને, આવી એક હાથમાં જ આવે હો. વિડીયા ઉતારવાનો સમય તો ઘણી જગ્યાએ મળે, ડેકોરેશન ઘણા મળે, પછી ઓડિયન્સ ઘણા મળે, ઘઉં બહુ સારા સારા માણસો મળે, પણ આવા હાઈવેઝની હારે એકલા ઉતારવાના હોય ને ત્યારે સાહેબ મોજ આવે. એટલે આ દુનિયાની મેલકોર એક દી આવ્યા છે તો જવાનું છે. હું શું કરતો હેલી મેળમાં હુંમાં નથી હારું સાહેબ, લોટ પાણીનો લાડવો, બાકી બીજું બધું પરભારું. આવું બધું છે સાહેબ. જય માતાજી, જય ગોપનાથ. બાકીની વાત આવતી ચેનલમાં કરીશું. જય માતાજી, જય ગોપનાથ.